શું ગુજરાતમાં બુટલેગરોને પોલીસનો ડર જ નથી રહ્યો? કારણ કે આ બુટલેગરોની અંદર એવી તાકાત આવી ગઈ છે કે પેટ્રોલિંગ કરી રહેલી પોલીસ પર જ ગાડી ચડાવી દે છે. આ ફિલ્મી લાગતી ઘટના બની છે સુરતમાં.
સીસીટીવીમાં કેદ થયેલા મધરાતના આ દ્રશ્યોને જરા ધ્યાનથી જુઓ. એક કાર આવે છે, આગળ જઈ યુ ટર્ન મારે છે, ત્યારબાદ રસ્તા પર એક વ્યક્તિ પર કાર ચડાવી ફરાર થઈ જાય છે. ત્રીજી આંખમાં કેદ થયેલા આ દ્રશ્યો કોઈ અકસ્માતના નથી, પરંતુ જાણી જોઈને મારેલી ટક્કરના છે. અને સૌથી મહત્વની વાત, કાર ચાલક જે વ્યક્તિને ટક્કર મારે છે તે પોલીસ કોન્સ્ટેબલ છે. તમે ના જોયું હોય તો ફરી એકવાર આ દ્રશ્યો જોઈ લો એટલે સમજાઈ જશે. કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા આ દ્રશ્યો સુરતના નામપુરા વિસ્તારના છે. પોલીસ કોન્સ્ટેબલને ટક્કર મારનાર કાર ચાલક નામચીન બુટલેગર છે, જેને પોલીસ કે કાયદાનો જાણે કોઈ જ ખોફ ના હોય એ રીતે કોન્સ્ટેબલને કચડવાનો પ્રયાસ કરે છે. ડાયમંડ સિટીમાં બુટલેગર બન્યો બેફામ, કોન્સ્ટેબલ પર કાર ચડાવી કચડવાનો પ્રયાસ, પોલીસ પર હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તે મુજબ આ ઘટના પચીસ જાન્યુઆરીની મધરાતના અઢી વાગ્યાની છે. ટિંબલિયાવાડ ત્રણ રસ્તા પાસે પીસીઆરની ટીમ વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે શંકાસ્પદ કારને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન કાર ચાલકે ગાડી ઊભી રાખવાની જગ્યાએ પોલીસ કોન્સ્ટેબલને ટક્કર મારી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કાર ચાલક આગળ ભાગે તે પહેલા તેને પકડી લેવામાં આવ્યો હતો. પોલીસે જેની ધરપકડ કરી હતી તે શખ્સ નામચીન બુટલેગર ચિતાર્થ ઉર્ફે ચિતરાજ રાંદેરી નીકળ્યો.
उसने कार को रोकने का प्रयास किया तो कार वहां रुकी नहीं और वहां जो हमारा स्टाफ था उसको एक स्टाफ को कार ने टक्कर मारी और टक्कर मार के वहां से भागने का प्रयास किया तो दोनों पीसीआर का जो स्टाफ था उन्होंने आ, उस कार चालक को काबू करके और वहां से पकड़ा और पुलिस स्टेशन लेके आए और उसके ऊपर पुराना आईपीसी का तीन सौ सत्तर जो अटेम्प्ट टू मर्डर है वो और पुलिस कर्मियों के साथ उन्होंने गलत तरीके से बिहेव भी किया। पुलिस स्टेशन में आने के बाद उसने पीएसओ के साथ में भी गलत तरीके से बर्ताव किया। तो ये सब फैक्ट के आधार पे पुलिस स्टेशन में गुना दाखिल किया गया है।
બુટલેગરે ઈરાદાપૂર્વક કોન્સ્ટેબલ પર ચડાવી કાર.
ધરપકડ બાદ બુટલેગરે પીએસઓને માર્યો હતો તમાચો. પેટ્રોલિંગ કરતી પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કરનાર બુટલેગરને તો પોલીસે પકડી લીધો છે, પરંતુ આખરે એવો તો શું બનાવ બન્યો હતો કે બુટલેગરે કોન્સ્ટેબલ પર કાર ચડાવી કચડવાનો પ્રયાસ કર્યો? હવે તેના વિશે વાત કરીએ તો સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ ટિમ્બલિયા વાડ ત્રણ રસ્તા પાસે હેડ કોન્સ્ટેબલ કારાભાઈ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તેની સામેની બાજુએ પીસીઆરની બે ગાડી ઊભી હતી. પીસીઆર વાન બહાર પોલીસ કર્મીઓ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. મધરાતના બે વાગ્યે ચોત્રીસ મિનિટનો સમય હતો ત્યારે સફેદ રંગની એક કાર ત્યાંથી ટર્ન મારી પસાર થાય છે. આગળ વળાંકમાં યુટર્ન મારે છે અને કોન્સ્ટેબલ કારાભાઈએ તેને રોકવાનો ઇશારો કર્યો, પરંતુ બુટલેગરે કોન્સ્ટેબલને ટક્કર મારી ઉછાળ્યા હતા, જેના કારણે રોડ પર પટકાતા કોન્સ્ટેબલને ઈજા થઈ હતી. તો પીસીઆર વાને બુટલેગરની કારનો પીછો કર્યો. કૈલાસ રેસ્ટોરન્ટ પાસે તેની કાર બંધ પડી જતા બુટલેગરને પકડી લેવામાં આવ્યો હતો.
आरोपी जो है वो चित्रार्थ उर्फे चिंटू है, ये चिंटू रांदेरी है, ये अठवा पुलिस स्टेशन में रहता है। इसके खिलाफ पहले भी गुना है, एक एक्सीडेंट के गुना है, एक मारामारी का गुना है, तीन प्रोहिबिशन का गुना है, एक बार इसका पासा भी हो चुका है और अभी इसको पुलिस स्टेशन में अटक किया गया है। वो ठीक है, खुशकिस्मती से उसको ज़्यादा चोट नहीं लगी। एक बार बोनट पे जंप किया और बाद में वो साइड पे कूद गया, तो इससे उसकी जान बच पाई। लेकिन जो आरोपी है उसने बहुत ही दुस्साहस किया कि जहां पुलिस वाहन चेकिंग कर रही है, इस तरह से उसने जानबूझ के पुलिस को एक्सीडेंट करके और मारने की ट्राई किया।
કોન્સ્ટેબલે અગાઉ બુટલેગર વિરુદ્ધ કરી હતી તપાસ. તપાસની અદાવત રાખી જાણી જોઈ ચડાવી કાર. આરોપી બુટલેગરની ધરપકડ બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. તેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે બુટલેગર ચિત્તરાજ બે વખત એક જ જગ્યાએ ફરીને ત્રીજી વખત આવ્યો હતો. ત્યાં ઉભા રહેલા કોન્સ્ટેબલ કારાભાઈને ઉડાવવા પ્રયાસ કર્યો હતો, કારણ કે કોન્સ્ટેબલ કારાભાઈએ અગાઉ તેના વિરુદ્ધ તપાસ કરી હતી અને તેની અદાવત રાખીને બુટલેગરે ઈરાદાપૂર્વક કાર ચલાવી હતી. પોલીસના કહેવા મુજબ ઝડપાયેલો બુટલેગર ચિત્તરાજ અગાઉ દારૂની હેરાફેરીમાં ઘણા કેસોમાં પકડાયેલો છે. અઠવા લાઇન્સ સહિત ત્રણ પોલીસ સ્ટેશનમાં દારૂના ગુનામાં વોન્ટેડ હતો. પોલીસે તેને પકડી ગાડીમાં બેસાડી પોલીસ સ્ટેશન લાવ્યા હતા, ત્યારે બુટલેગરે પીએસઓને લાફો મારી ફરજમાં રૂકાવટ ઊભી કરી હતી, જેથી પોલીસે બુટલેગર વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને ફરજમાં રૂકાવટ અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.